હેલો ફેમિલી, બધાને જય માતાજી. અમારા RK Village Recipe ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે ફરીવાર એક નવો રેસીપી વિડીયો લઈને આવી ગયા. આજે અમારે બનાવવાનું છે
માંડવી ની ચીકકી અને તલ ના લાડુ.
સૌથી પહેલાં તો આપણે લઈ લીધા છે માંડવીના દાણા. તો હવે આપણે આ માંડવીના દાણા શેકી નાખીએ. હવે આપણે શીંગ દાણા શેકી નાખીએ. હવે તો આપણા દાણા શેકાઈ જશે, તો આપણે આને કાઢી લઈએ. હવે તો આપણા દાણા કમ્પ્લીટ શેકાઈ જશે, તો હવે એને આ માથેલો ફોતરું કાઢવાનું અને બે ફાયદું કરવાની છે આ રીતે. હવે જો કે આપણા બધા દાણાના ફોતરા નીકળી જશે અને બધા દાણાના બે ફાડા પણ કરી નાખ્યા છે. તો હવે આપણે બનાવવાની છે ગોળની સાણી. આપણે વજનમાં 500 ગ્રામ ગોળ લીધેલો છે.
અને દાણા લીધા આપણે 250 ગ્રામ. આપણે સોપડી દઈએ થાળીમાં તેલ.
હવે આપણી સાણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે દાણા નાખી દઈએ.
Chikki ગરમે ગરમ પોળી કરવી પડે ને કભી ચોટી જાય.
હવે આપણે માંડવીની Chikki બની ગઈ છે, તો હવે આપણે બનાવવાનું છે તલના લાડુ. તો આપણે લઈ લીધા છે તલ, તો પહેલાં આપણે તલને શેકી નાખીએ. હવે આપણા તલ શેકાઈ જશે તો આપણે ઉતારી લઈએ.
હવે તો આપણે તલના લડ્ડુની સાણી બનાવવાની છે, તો આપણે સાણી બનાવી નાખીએ. આમાં આપણે નાખવાનું છે 1 ચમચી ઘી, તો Laddu પોચા બને.
હવે આપણે સોંપી દઈએ થાળીમાં તેલ.
ગોળની સાણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે નાખી દઈએ તલ.
હવે તો આપણે આના લાડવા બનાવવા માંડીએ. લાડવા બનાવવા પહેલા હાથમાં પાણી સોંપડવું પડે. હવે આપણે બે વસ્તુ કમ્પ્લીટ બનાવી નાખી છે,
Mandvi ની ચીકકી.
તલના લાડવા.
એકદમ પોસા બનાવવા પડે, સુપર.
તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો
અમારો વિડીયો ગમ્યો હોય તો એક નનકેમથી કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને આવા નવા નવા રેસીપી વિડીયો જોવાય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બીજો વિડીયો તમારે કઈ રેસીપીનો જોવો છે એ ખાસ કરીને કોમેન્ટ કરતા રહો, તો અમે બનાવીશું. તમને મળીએ નવા રેસીપી વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.